Ahmedabad માં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે છેલ્લા ઘણા સમયથી સવાલો ઉઠી રહ્યા છે અને આ કાયદા વ્યવસ્થાની સ્થિતિને સુદૃઢ બનાવવા ફરી એકવાર ahemdabad police મેદાને ઉતરી છે. એમાં ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં juhapura વિસ્તાર, ફતેવાડી વિસ્તારમાં અંદાજિત ચારસોથી વધુ પોલીસ કર્મચારીઓ, ત્રણ ડીસીપી, એક જેસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ આ કોમ્બિંગમાં જોડાયા હતા અને અલગ અલગ જે હિસ્ટ્રી શીટરો હોય, જે બુટલેગરો હોય, જે અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય તેમના ઘરે પણ પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે શું સમગ્ર મામલો હતો, શું કહી રહ્યા છે આ મામલે જેસીપી નીરજ બડગુજર, વિગતે વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને સુધારવા માટે છેલ્લા ઘણા સમયથી પ્રયત્નો થઈ રહ્યા છે. કેમ કે થોડાક સમય પહેલા જે બે હત્યાની ઘટનાઓ સામે આવી ત્યારબાદ Ahmedabad police commissioner Gyanendrasinh Malik દ્વારા એક આદેશ કરવામાં આવ્યા અને તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને પોતાના વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ પર લગામ લગાવવામાં આવે, અસામાજિક તત્વોને કાબુ લેવામાં આવે તે પ્રકારના આદેશ કરવામાં આવ્યા. આ ઘટનામાં ahmedabad શહેરમાં થોડાક દિવસ પહેલા જે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી તેમાં બે પીઆઈઓના ભોગ પણ લેવાઈ ગયા છે, એટલે કે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં ત્યાં આગામી દિવસોમાં એકત્રીસ ડિસેમ્બર પણ આવવાની છે, ત્યારે આ બાબતોમાં ધ્યાનમાં રાખીને ખાસ ચાંપતી નજર પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. ગઈકાલે Ahmedabadના juhapura વિસ્તારની વાત હોય, ફતેવાડી વિસ્તારની વાત હોય કે સોનલ ખાતે આવેલા વિસ્તારની વાત હોય, તે તમામ જગ્યા ઉપર Ahmedabad Policeના ચારસો એટલા પોલીસ કર્મીઓ, ત્રણ ડીસીપી, એક જેસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. જે સર્ચ ઓપરેશનમાં કેટલાક જે શંકાસ્પદ લોકો હોય, જે અસામાજિક પ્રવૃત્તિ આચરતા હોય, તેમજ જે હિસ્ટ્રી શીટર હોય, જે બુટલેગર હોય, તેમના ત્યાં સર્ચ ઓપરેશન કરીને ઘરની તપાસ પણ કરવામાં આવી હતી. આ મામલાને લઈને ચેકિંગ શું કામ કરવામાં આવ્યું, શું હાથ લાગ્યું છે પોલીસને ચેકિંગ દરમિયાન, તેને લઈને શું કહી રહ્યા છે જેસીપી નીરજ બડગુજર, તે સાંભળી લો.
આજે જે juhapura વિસ્તારની અંદર વેજલપુર પોલીસ ડિવિઝનની અંદર જે આ ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેને લઈને મુખ્ય કારણ?
આજરોજ juhapura fatevadi vejalpur વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને સર્ચ ઓપરેશનની કામગીરી હાથ ધરવામાં આવી. એમાં પોલીસ અધિકારી અને સ્ટાફ મળીને ચારસોથી વધારે પોલીસ સ્ટાફ અત્યારે દસ ટીમો બનાવીને ચેકિંગ કરી રહ્યા છે. એમાં જે લિસ્ટેડ બુટલેગર છે, ગુનેગારો છે, અસામાજિક તત્વો છે, એને અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે.
કુટિયા લાઇટ આપો ને.
એની સાથે સાથે જે શંકાસ્પદ ઇસમો છે, જેની પાસે કોઈ હથિયાર કે છરી ચપ્પા એવા કોઈ હોય, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
સર, juhapura વિસ્તારમાં એમડીનું પ્રમાણ વધારે વેચાણ છે, એમાં તમે શું કાર્યવાહી કરશો?
અત્યારે પોલીસ દ્વારા જે અસામાજિક તત્વો છે અને એવા કોઈ ડ્રગ્સ કે દારૂના જે બુટલેગર છે, જે શંકાસ્પદ ઇસમો છે, એની અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે અને વાંધાજનક વસ્તુ મળે તો એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે.
અત્યારે હાલ કેટલા બુટલેગરોના ઘરે ચેકિંગ હાથ ધરવામાં આવી અને શું શું મળ્યું બુટલેગર કેટલા જગ્યાએ?
અત્યારે ચાલીસથી વધારે જે બુટલેગરો છે એને ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. જુદા જુદા દસ ટીમો કામ કરી
सर, ये उसी का पार्ट है जो अभी पिछले दिनों हम लोगों ने शाम के सात से सुबह सात बजे तक का जो ड्राइव देखा, चेकिंग, वाहन चेकिंग का, उसी के बाद चलते ये दूसरा चेकिंग है।
જી જી આપણે છેલ્લા કેટલાક દિવસોથી આપણે રાત્રિ દરમિયાન કોમ્બિંગ કરી રહ્યા છે અને અસામાજિક તત્વો ઉપર રોઝ બોલાવી રહ્યા છે. જે ટપોરી અને જે ગુનેગારો, ગુંડાઓ છે એને અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યા છે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
जी।
આ હતા સેક્ટર વન જેસીપી નીરજ બડગુજર. તેમણે આ સમગ્ર કોમ્બિંગને લઈને માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે વિસ્તારમાં સામાજિક પ્રવૃત્તિ અટકે, સાથે જ અસામાજિક તત્વો જે રીતે બેફામ બન્યા છે તેમને કાબૂમાં લઈ શકાય અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ તો નથી ચાલતી તેને લઈને પણ આ ખાસ તપાસ કરવામાં આવી છે અને આગામી સમયમાં સુખ, શાંતિ અને સલામતી સાથે શહેરીજનો રહી શકે તે માટે Ahmedabad Police દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા છે અને અંદાજિત ચારસો જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરો, એટલું જ નહીં ત્રણ ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ પણ આ કોમ્બિંગમાં જોડાયા હતા અને આ મામલામાં આગામી સમયમાં આ પ્રકારે અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરીને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને સુદૃઢ કરવા માટે પોલીસ કામગીરી કરશે તેવું તેમણે જણાવ્યું છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.